એક થોડોક એબ્સ્ટ્રેક્ટ પ્રશ્ન છે ભાઈ. એટલે હમણાં એક વિડીયો હું જોતો હતો ને ભાઈ, તો એમાં એક કોઈ એક એનલાઇટન પર્સન છે ને એમ કે આફ્ટર ડેથ ની આપણા, એટલે આપણે તો કદાચ મહારાજની જ વાત હોય, પણ એમ કે એક જનરલ વિડીયો છે અને બહુ બધા મિલિયન્સ ઓફ વ્યૂ હતા, આફ્ટર ડેથ ની એને વાત કરી એમ કે આફ્ટર ડેથ એમ કે જ્યારે સોલ સેપરેટ થાય છે બોડીમાંથી એમ કે, એટલે there is a river, Vaitarani કરીને રિવર છે, is energy form એમ. તો કે વૈતરણી રિવરમાંથી એમ કે soul has to walk through, which is not a physical, but it's a metamorphical or energy river, કે જેમાં એમ કે ચૈતન્ય પસાર થવું પડે એમ કે એ પસાર થાય તો એમ કે અડધા લોકો બાઉન્સ બેક, because hard nut હોય એટલે બાઉન્સ બેક થઈને પાછા લાઈફ એન્ડ ડેથમાં આવે. અમુક એમ કે રિવરમાં એબ્ઝોર્બ થઈ જાય એટલે they become one with the energy અને certain people will cross it અને એ લોકો હેવન અને હેલમાં જાય એમ. એટલે એ આખું એમને એક એક્સપ્લેન કર્યું હતું કે what happens after that. તો એટલે આપણને એટલું આ વસ્તુમાં ખ્યાલ ના હોય એટલે મેં કીધું આપને આપ જો શેર કરો બધા ડિટેલ્સ આ બાબતમાં. એટલે આપણે તો મહારાજની જ વાત હોય એમ નોર્મલી, પણ ઘણા બધા millions of follower were obviously influence, એટલે લાઇક્સ ને બધું બી હતું, એટલે બધું આપને પૂછ્યું એમ કે એ શું હોય છે પ્રોસેસ.
એટલે એકચ્યુઅલી તો સ્થૂળ દેહ છૂટે પણ સૂક્ષ્મ શરીર અને કારણ શરીર તો સાથે જાય જ. એટલે કર્મ સંસ્કારો જે છે, જે ચિત્તમાં જે કર્મ સંસ્કાર ડેવલપ થયા હોય, પેલા તો અનંત જન્મ ના હોય, એમાંથી જેટલા વાઇપ આઉટ થયા હોય તો બીજા નવા થયા હોય, એ બધા કારણ શરીર સાથે હોય જ. એટલે જ્યાં સુધી કારણ શરીર, મહારાજ કે છે ને, એની વાસના જે વજ્રસાર જેવી છે એમ. એટલે કારણ શરીરમાંથી જયારે પાર પડે પછી આવા બધા અનુભવો નથી રહેતા. પણ જ્યાં સુધી સૂક્ષ્મ શરીર અને કારણ શરીર સાથે હોય ત્યારે આવા બધા જે ડેથ એક્સપિરિયન્સ કે છે ને, મર્યા પછીના બધા જે અનુભવો ને એવું બધું થાય છે, એ બધું થાય. અને જેને સ્થૂળ સૂક્ષ્મ કારણ શરીર રહ્યા જ નથી અને છતાં દેહ જેને આત્મા પરમાત્માનો સાક્ષાત્કાર થયો છે, એટલે બાપા કે છે ને એ તો પામી જ રહ્યો છે એમ, એને પછી કઈ આવું જવું કે એવું કઈ રહેતું જ નથી. એટલે આવી બધી કોઈ પણ અનુભૂતિ એને થતી હોતી નથી કે ફલાણા ધામમાં ગયા ને આમાં પાછા આવ્યા ને ઓલા રહી ગયા ને, એ બધું એની જે પોતપોતાની જે કર્મ સંસ્કારો અને એની જે બધી વાસનાઓ છે એને લીધે આવું બધું એના અનુભવ થાય છે. પણ જયારે આત્મા પરમાત્માનો એકવાર સાક્ષાત્કાર થઈ જાય, પછી કારણ શરીરથી જયારે પર થઈ જાય, પછી તો આવા કોઈ અનુભવની આવશ્યકતા જ રહેતી નથી. એ દેહમાં હોય કે ન હોય, એને અખંડ પરમાત્માના દિવ્ય સુખની જ અનુભૂતિ થાય. એટલે પછી માયાનો આવરણનો પડદો જ નથી રહેતો, એટલે પછી પૂરું થઈ જાય.
બરાબર, સમજી ગયો.
કારણ કે એકવાર સ્થૂળ દેહ છૂટ્યા પછી જયારે સૂક્ષ્મ શરીરમાં જયારે ગમન થાય ને ચૈતન્યનું, પછી આવા બધા જુદા જુદા લોક ને આ ને તેને બધાની અનુભૂતિ થતી હોય છે. એટલે મહારાજના વખતમાં અમુક સંતો બીજા ધામોમાં રહી જતા હતા, કારણ કે મહારાજની ઉપાસના સર્વોપરી નહોતા સમજી શક્યા. એટલે બીજા ચૈતન્ય ભૂમિકામાં જે બીજા અવતારોના જે સ્થાનો છે એમાં એની વૃત્તિ રહી ગઈ એટલે એ સ્થાનની અનુભૂતિ થાય એવું છે. એટલે જ્યાં સુધી સ્થૂળ સૂક્ષ્મ કારણ શરીર છૂટે નહીં અને પરમાત્માની સર્વોપરી ઉપાસના ના સમજાય ત્યાં સુધી સૂક્ષ્મ સૃષ્ટિમાં જે જુદા જુદા અને જુદી જુદી ચૈતન્ય ભૂમિકાઓમાં જે એના જે અધિષ્ઠાતા દેવો ને બધા રહ્યા હોય એનું અણુમાત્ર પણ એટેચમેન્ટ રહ્યું હોય તો એ બધાની અનુભૂતિ થાય. એટલે બધું આવરણ કરતા છે. એટલે બાપા કહે છે ને કે અક્ષર પર્યંત બધું આવરણ કરતા જ છે, અક્ષર કોટી પર્યંત. ભલે માયાનું આવરણ નથી અક્ષર કોટી કર, પણ એ આવરણ કરતા એમ કીધું બાપા, એ આવરણ કરતા.
હા, એકદમ ક્લિયર ભાઈ.
આમ સારંગપુરના 14માં મહારાજે આમ છેલ્લે કીધું કે પાપી જીવ હોય ને એને અંતકાળે એમ કે જ્યારે અંત સમૂહ આવે ત્યારે અજ્ઞાની જીવને યમના દૂત દેખાય અને દેહની વિસ્મૃતિ થાય અને મૂર્છા અવસ્થા આવે અને પછી તે યમના દૂત દેહને મુકાવીને જીવને જુદો કરે. એટલે ત્યારે એ જીવને પ્રેતનો દેહ બંધાય છે. પછી તે દેહ કરીને યમપુરીના કષ્ટને ભોગવે છે. અને જ્ઞાનીઓ ભગવાનનો ભક્ત હોય તેને અંતકાળે ભગવાનને ભગવાનના સંતના દર્શન થાય એટલે એને પણ દેહની વિસ્મૃતિ થઈને મૂર્છા અવસ્થા આવે. પછી એ દેહને મૂકીને જુદો થાય અને ત્યારે ભક્તને ભગવાન ભાગવતી તનુ આપે છે. એ દેહ કરીને ભગવાનના ધામને વિશે રહે છે. આપે બહુ ખૂબ સુંદર વાત કરી કે ભગવાનનો ભક્ત એટલે જયારે એવી દિવ્ય સ્થિતિ થાય પછી તો આવું જવું રહેતું નથી, એમ કે ખૂબ સુંદર વાત કરી. પણ એમ કે આપી જીવને એટલે કારણ કે મહારાજે આમ તો મધના 45માં કીધું કે રાજસી કર્મે કરીને મધ્યલોકની પ્રાપ્તિ થાય છે, તામસી કર્મે કરીને અધોગતિ અને સાત્વિક કર્મે કરીને દેવલોકની પ્રાપ્તિ થાય છે એમ. પણ એમ કે જ્યારે જે શુભ અશુભ કર્મના જે ફળ છે એ તો આ 14 લોકમાં રહીને ભોગવાય છે. તો જેવા કર્મોનું ફળ આપે કીધું કે સૂક્ષ્મને કારણ દે તો છૂટા પડતા હોતા નથી, પણ જે સ્થૂળ દેહ કર્મ કર્યા હોય એનું મૃત્યુ થયા પછી જે ફળ ભોગવવાનું હોય ગમે ત્યાં જઈને, કે સ્વર્ગ હોય કે નરકમાં ગમે ત્યાં જઈને યમપુરીમાં, એટલે ત્યાં સૂક્ષ્મ દેહ થકો એનું કર્મનું ફળ ભોગવવા જાય. પછી વચમાં એમ કે આવી બધી જે સૂક્ષ્મ સૃષ્ટિમાં જે ડાયરેક્શનમાં થઈને જવાનું હોય એમાં બધું વૈતરણ નદી, કારણ કે બાપાશ્રી એક જગ્યાએ પહેલા ભાગમાં એક જગ્યાએ વૈતરણ નદીમાં કોઈ પડે એમ કે એટલે એમ કે એમાં તો એમ કે આ બધા યમપુરીના માર ખાય એમ બધા એમ. એટલે કદાચ ત્યાં એ બધા માર્ગમાં બધા જે સૂક્ષ્મ સૃષ્ટિના બધા સ્વર્ગ ને નરક ને આ બધું જે છે એમાં કોઈ એવું પણ એવું માની શકાય કે એમ કે ત્યાં પસાર થઈને પછી એમ કે આવી પ્રાપ્તિ થતી હોવી જોઈએ, સ્વર્ગ નરક કે વોટેવર, એમ કે જે કર્મોનું ફળ ભોગવાય છે.
હા, એટલે મોટા ભાગના એવા બધા પસાર થતા હોય. અને જે તમે વાત કરી ને કે બાપાશ્રી એને કીધું છે કે ભાઈ એને ભગવતી તનું આપે જે ભક્તને, એને પણ સંત દેખાય અને પછી એને પણ દેહથી જીવ જુદો કરે. આ બધું છે ને એ ભગવાનના ભક્તો ખૂબ આગળ વધેલા હોય ને એની ઉપર જેની ઉપર ભગવાનની કૃપા થઈ હોય એને પછી પોતે વચન આપ્યા હોય એટલે એવાને એવી રીતે કરે ને પછી ભગવતી તનું આપે. પણ જેને છતે દેહમાં જ એવી સ્થિતિ થઈ ગઈ હોય, આત્મા પરમાત્માનો સાક્ષાત્કાર થઈને મૂર્તિમાં અખંડ રહેવાની સ્થિતિ મહારાજને મોટા મુક્તોની કૃપાથી થઈ ચૂકી હોય, એને પછી કાંઈ રહેતું નથી. એને આવા જવા જેવું રહેતું જ નથી. એ તો છતે દેહ પામી જ રહ્યો છે, એટલે એને પછી કાંઈ રહેતું નથી. પણ એ સિવાય બીજા જે ભક્તો હોય કે જેની ઉપર મોટા એને મહારાજે કૃપા કરી અને અંત વખતે એનું પૂરું કરાવવું હોય, એને એવી અનુભૂતિ કરાવે કે એને દેહમાંથી છૂટો પડે, પોતે દર્શન દઈને પછી એને પાછા ભગવતી તનુ આપે અને પછી પોતાના સુખની અનુભૂતિ કરાવે. પણ છતાં દેહ જ જેને એવી સ્થિતિ થઈ ગઈ હોય એને પછી એવું કાંઈ રહેતું નથી, એમ કહેવાનું. જય સ્વામિનારાયણ.